નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 9 વિષય વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીનો પાઠ પહેલો આપણી આસપાસમાં દ્રવ્યની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો પાઠ નંબર 1નું આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, ધોરણ 9ના દરેક સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાં આપેલા છે. ત્યાંથી તમે દરેક વિષયના એટલે કે દરેક પાઠના પણ સોલ્યુશન તમે મેળવી શકો છો. તો શરૂ કરીએ ધોરણ 9 વિષય વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીનો પાઠ પહેલો. તો અહીંયા થોડુંક ચાલો યાદ કરી લઈએ એવી માહિતી આપેલી છે. ત્યાર પછી આગળ નીચે પ્રશ્ન આપેલા છે. એમાં પહેલો પ્રશ્ન છે, નીચે બહુવિકલ્પ પ્રશ્ન માટે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. તો પહેલું છે, નીચેનામાંથી કોનો પાંચ તત્વમાં સમાવેશ નથી થતો? એમાં બી ધુમાડો. ત્યાર પછી બીજાનો ઓપ્શન નંબર આવે છે એ અને ત્રીજાનો ઓપ્શન નંબર આવે છે બી પ્રેમ. ત્યાર પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું સાચું, ચોથું સાચું એટલે કે પાંચમું ખોટું, છઠ્ઠું સાચું. ત્યાર પછી ખાલી જગ્યા પૂરવાની છે. તો સાતમી ખાલી જગ્યામાં પંચતત્વ, આઠમી ખાલી જગ્યામાં ગરમી અને નવમી ખાલી જગ્યામાં પ્રસરણ. ત્યાર પછી નીચેના પ્રશ્નોનો એક શબ્દ કે એક વાક્યમાં જવાબ આપો. બે જુદા જુદા પ્રકારના પ્રસરણ એટલે શું? 10મો પ્રશ્ન છે, પ્રસરણ એટલે શું? બે જુદા જુદા પ્રકારના દ્રવ્યના કણોની એકબીજામાં ઓતરમીસ થવાની ઘટનાને પ્રસરણ કહે છે. ત્યાર પછી 11મું અને 12મું છે, એના બંનેના જવાબ અહીં લખ્યા છે. 11મોનો જવાબ થશે દ્રવ્ય કણો વચ્ચે જગ્યા હોય અને દ્રવ્ય કણો સતત ગતિશીલ હોય. 12માનો જવાબ છે નીચેના કયા દ્રવ્ય નથી? તો વિચાર, ઠંડી, સુગંધ અને ધિક્કાર એ દ્રવ્ય નથી. ત્યાર પછી પાંચમું છે જોડકા જોડો. એમાં દળ તો એની સામે આવશે ત્રીજું કિલોગ્રામ અને કદ એની સામે આવશે ઘન મીટર. ફરી પાછા આપણે અહીંયા વિકલ્પ પસંદ કરવાના છે. 14માનો વિકલ્પ નંબર સી, 15માનો જવાબ છે વિકલ્પ નંબર સી ઓક્સિજન, ખાંડ અને પાણી. 16માનો જવાબ છે વિકલ્પ નંબર ડી, તેનું સંકોચન કરી શકાય. ત્યાર પછી ફરી ખરા ખોટા છે, એમાં 17મું સાચું, 18મું સાચું, 19મું સાચું. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે ખાલી જગ્યા પૂરો. એમાં 20મું ખાલી જગ્યામાં આકાર, 20મી ખાલી જગ્યામાં આકાર, 21મી ખાલી જગ્યામાં ઘન પદાર્થ અને 22મી ખાલી જગ્યામાં વાયુ. ત્યાર પછી પ્રશ્ન આપેલા છે, એના ટૂંકમાં જવાબ લખવાના છે. તો સીએનજીનું પૂરું નામ કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ.
એલપીજીનું પૂરું નામ લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ. 25માંનો જવાબ છે રબર બેન્ડ. 26માંનો જવાબ છે સ્પંજ એટલે કે વાદળી. 27માંનો જવાબ છે વાયુ પદાર્થમાં પ્રસરણનો દર સૌથી વધારે જોવા મળે છે. ત્યાર પછી પાંચમું છે, એમાં આપણે જોડકા જોડવાના છે. ઘન અવસ્થા, તો એમાં બીજું ચોક્કસ આકાર ધરાવે છે. પ્રવાહી અવસ્થા, તો એમાં પહેલું આકાર બદલાય છે. તો અહીંયા આપેલ સંઘટનાના વિધાનો છે યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે અને લખવાના છે. તો આપણે ગોઠવેલા છે. એમાં પેલું આવશે એ, પ્રવાહીનું પ્રવાહીમાં પ્રસરણ, ઘનનું પ્રવાહીમાં પ્રસરણ, બી, સી પાણી તરલ અને ચોથું એફ કોપર સલ્ફેટ કરતાં શાહીના કણો પાણીમાં જલ્દી પ્રસરે છે. ત્યાર પછી આ રીતનું છે, આપણે એનો જવાબ લખીએ. અહીંયા ઘન પદાર્થ અને પ્રવાહી પદાર્થ તે ચોક્કસ આકાર ધરાવે છે, તે વહી શકતા નથી, કણો વચ્ચે ઓછી જગ્યા હોય છે, અન્ય પદાર્થમાં પ્રસરણ દર વધારે છે. આ ઘન પદાર્થનું. પ્રવાહી પદાર્થ વિશે તે ચોક્કસ આકાર ધરાવતા તે વહી શકે છે, તેના કણો વચ્ચે વધારે જગ્યા હોય છે, તેમાં અન્ય પદાર્થ પ્રસરણ દર વધારે હોય છે. ત્યાર પછી 31મો, બરાબર. તો આ રીતની તમારે બે સિરિંજ લેવાની છે અને બંને પદાર્થમાં ભરી ભરી અને સંકોચવાનો પ્રયત્ન કરવો છે. એમાં એ છે એ પાણીવાળી સિરીંજ છે અને બી ઘન પદાર્થો પ્રવાહી પદાર્થ કરતાં ઓછા સંકોચનીય હોય છે, બરાબર. આ રીતની આપણે બે સિરીંજ, એકમાં રેતી ભરવાની, એકમાં પાણી. ત્યાર પછી 32મું છે, આ ત્રણ આકૃતિ છે એ, બી અને સી. તો એમાં એ છે આકૃતિ ઘન અવસ્થા, બી પ્રવાહી અવસ્થા અને સી વાયુ અવસ્થા બતાવે છે. ત્યાર પછી બી, આ પૈકી અવસ્થાના પદાર્થો તમારી આસપાસ સૌથી વધારે જોવા મળે. ઉપરોક્ત પૈકી મારી આસપાસ સૌથી વધારે ઘન અવસ્થા ધરાવતા પદાર્થ વધારે જોવા મળે છે. આપેલ ઘટનાઓ માટે કારણની ઓળખ કરો. સીએનજી અને એલપીજીને સિલિન્ડરમાં સંકોચિત કરીને ભરી શકાય છે. તો સીએનજી અને એલપીજીના વાયુઓ છે, વાયુને દબાણ હેઠળ સંકોચિત કરીને પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર કરી શકાય છે, જેનાથી તેમને સિલિન્ડરમાં સંગ્રહિત કરવાનું સરળ બને છે અને સરળતાથી પરિવહન અને સંગ્રહ કરી શકાય છે. પછી રસોઈ ઘરમાં બનતી રસોઈની સોડમ આપણા નાક સુધી થોડીક ક્ષણોમાં પહોંચી જાય છે. રસોઈની સુગંધ વાયુ કણો દ્વારા ફેલાય છે. આ કણો હવામાં ઝડપથી પ્રસરણ પામે છે, જેથી રસોઈ ઘરમાંથી નીકળતી સુગંધના કણો હવામાં પ્રસરણ પામીને આપણા નાક સુધી થોડીક ક્ષણોમાં પહોંચી જાય છે અને ઝડપી સુગંધ આવે છે.
ફરી પાછા આપણે વિકલ્પ છે 34મું છે એમાં વિકલ્પ નંબર સી કેલ્વિન, 35માં વિકલ્પ નંબર એ પાસ્કલ, 36માં વિકલ્પ નંબર બી 312 અને 37માં વિકલ્પ નંબર 668 એટલે કે સી, 38માં વિકલ્પ નંબર સી આ રીતનું. ત્યાર પછી ફરી ખરા ખોટા આવે છે, એમાં 39મું સાચું, 40મું સાચું, 41મું સાચું, 42મું સાચું અને 43મું પણ સાચું. અહીંયા દરેક વિધાનો છે એ સાચા છે. પ્રશ્ન 3, નીચેના વિધાનો સાચું બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. તો 44મી ખાલી જગ્યામાં ગલન બિંદુ, 45માં કરતાં વધુ, 46માં ઉર્ધ્વપાતન અને 47માં કપૂર. ત્યાર પછી એક વાક્ય કે શબ્દમાં જવાબ આપો. ગલન બિંદુ, જે તાપમાને પદાર્થ ઘન અવસ્થામાંથી પ્રવાહી અવસ્થામાં રૂપાંતર પામે છે તે તાપમાનને ગલન બિંદુ કહેવાય. ઉત્કલન બિંદુ, જે તાપમાને પ્રવાહી પદાર્થ વાયુ અવસ્થામાં રૂપાંતર પામે છે તે તાપમાને તે પદાર્થનું ઉત્કલન બિંદુ કહે છે. પછી વ્યાખ્યા આપો. ગલન બિંદુ અને ગલન ગુપ્ત ઉષ્મા અને બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા. તો આ રીતના એના બંને જવાબ છે. 50માં અને 51માં જવાબ અહીંયા આ રીતનો લખેલો છે. ત્યાર પછી 52, 53 અને 54. 52મું છે વ્યાખ્યા આપો ઉર્ધ્વપાતન, 53મું છે નિક્ષેપણ. તો અહીંયા બંનેની વ્યાખ્યા છે, આ રીતની એમની વ્યાખ્યા થશે. ત્યાર પછી 54મું છે વાતાવરણીય વાયુઓના પ્રવાહીકરણ માટે કોઈ પદ્ધતિ સૂચવો. તો આ રીતની એની પદ્ધતિ થશે. ત્યાર પછી 55મું છે જોડકા જોડો. એમાં તાપમાન એની સામે આવશે બીજું કેલ્વિન, દબાણ એની સામે આવશે પાસ્કલ. ત્યાર પછી અહીંયા બીજું જોડકું છે 56મું, તો ગલન બિંદુ, એમાં પાંચમું ઘનનું પ્રવાહીમાં રૂપાંતર, ઉત્કલન બિંદુ પ્રવાહીનું વાયુમાં રૂપાંતર, ઉર્ધ્વપતન તો ઘનનું વાયુમાં રૂપાંતર. ત્યાર પછી માગ્યા મુજબ ટૂંકા જવાબ આપો. તો અહીંયા બરફ એને ઉષ્મા આપતા પાણી, પાણીને ઉષ્મા આપતા વરાળ, વરાળને ઠંડી પડતા પાણી, પાણીને ઠંડુ પડતા બરફ. તો આ રીતની ઘટના તમારે લખવાની છે. ઘટના 1, ગલન બિંદુ આપવાથી પીગળવું, બરફમાંથી પાણી બનવાની પ્રક્રિયા. ઘટના 2, બાષ્પીભવન થતાં ઉત્કલન બિંદુ, પાણીમાંથી વરાળ બનવાની પ્રક્રિયા.
ત્યાર પછી 58મું છે, પાણીનો એક નમૂનો સામાન્ય તાપમાને અને દબાણ 102 સેલ્સિયસ તાપમાને ઉકળે છે. પેલું, શું આ પાણી શુદ્ધ છે? ના, આ પાણી શુદ્ધ નથી. શુદ્ધ પાણીનું ઉત્કલન બિંદુ પ્રમાણભૂત વાતાવરણના દબાણે 100 સેલ્સિયસ, અહીં 102 સેલ્સિયસ તાપમાને ઉકળે છે, જે દર્શાવે છે કે તેમાં અશુદ્ધિઓ હાજર છે. ત્યાર પછી શું આ પાણી 0 સેલ્સિયસ તાપમાને બરફ બનશે? સમજાવો. ના, આ પાણી 0 સેલ્સિયસ તાપમાને બરફ બનશે નહીં. અશુદ્ધિઓની હાજરીમાં પાણી ઠાર બિંદુને ઘટાડે છે. શુદ્ધ પાણીનું ઠાર બિંદુ 0 સેલ્સિયસ છે, પરંતુ અશુદ્ધ પાણીનું ઠાર બિંદુ 0 કરતાં ઓછું હશે. તેથી આ પાણી 0 સેલ્સિયસ તાપમાને બરફ બનશે નહીં. ત્યાર પછી 59મું, અહીંયા બીકરમાં પાણી ભરી અને જે પ્રયોગ આપ્યો છે એના આધારે આપણે પ્રશ્નનો જવાબ લખવાના છે. એ, બી, સી અને ડી આ ત્રણ આકૃતિ છે, તમે જુઓ અહીંયા 4. ત્યાર પછીનો જવાબ, આગળ જવાબ પ્રશ્ન છે 60મો. ત્યાર પછી આ 61મનો જવાબ છે અહીંયા. ત્યાર પછી પ્રશ્ન 7, નીચે આપેલા પ્રશ્નના માગ્યા મુજબ વિસ્તૃત જવાબ આપો. એમાં અહીંયા ઘન એને ગલન બિંદુ આપતા પ્રવાહી પર પ્રવાહીને ગલન બિંદુ આપતા બાષ્પીભવન વાયુ. તો પેલું ગલન બિંદુ એટલે ગલન, ઘન પદાર્થનું પ્રવાહી રૂપાંતર, ઘનીભવન, પ્રવાહી પદાર્થનું ઘનમાં રૂપાંતર. પછી અહીંયા ત્રીજું બાષ્પીભવન, તો પ્રવાહી પદાર્થનું વાયુમાં રૂપાંતર. સંઘનન, તો વાયુ પદાર્થનું પ્રવાહીમાં રૂપાંતર. ઉર્ધ્વપાતન, ઘન પદાર્થનું સીધું વાયુમાં રૂપાંતર. નિક્ષેપણ, વાયુ પદાર્થનું સીધું ઘનમાં રૂપાંતર. ત્યાર પછી 63મું, આપેલ આકૃતિનું ધ્યાનથી અવલોકન કરો, નીચે આપેલા પ્રશ્નના જવાબ લખો. હવે આપણે એના જવાબ લખીએ. આપેલ આકૃતિ કઈ ઘટના સમજાવે છે? તમે તમારા શબ્દમાં સરળ ભાષામાં સમજાવો.
ત્યાર પછી આગળ હજી આપણો જ પ્રયોગ ચાલુ છે. બી, શું કપૂરના સ્થાને અન્ય કોઈ પદાર્થ મૂકવા, અન્ય કોઈ પદાર્થ આ પ્રયોગ માટે વાપરી શકાય? જો હા, તો શક્ય તેટલા નામ આપો. તો આયોડિન, ઘન CO2, naphthalene, anthracene, benzoic acid વાપરી શકાય છે. ત્યાર પછી સી, તમારા ઘરે વૈજ્ઞાનિક સાધનો સિવાય આ પ્રયોગની સલામત રીતે કરવાનો પ્રયત્ન કરશો કેવી રીતે? હા, એક કપૂરની ગોળી લઈ થાળી મૂકી તેના ઉપર એક શંકુ આકારનું વાસણ મૂકી નીચેથી મીણબત્તીની જ્યોત થાળીને ગરમ કરો અને આ પ્રયોગ કરી શકાય. ત્યાર પછી 64મું, અહીંયા સિલિન્ડર, પિસ્ટન, બરાબર, આ રીતના ત્રણ આપ્યા છે અને દ્રવ્યના કણો છે. તો આપણે એના આધારે આપણે જવાબ લખીએ. પેલું, આપેલ આકૃતિમાં કઈ પ્રક્રિયા કરવામાં આવી છે? પિસ્ટન દ્વારા દ્રવ્યના કણો પર દબાણ વધારવાની પ્રક્રિયાને સંકોચન કહે છે. બી, આ પ્રક્રિયાનું પરિણામ શું આવી શકે? દ્રવ્યના કણો એકબીજા નજીક આવે છે, જેના કારણે દ્રવ્યનું કદ વધે છે, જેથી વાયુનું પ્રવાહી અને પ્રવાહીનું ઘનમાં રૂપાંતર થાય છે. સી, શું બધા જ પદાર્થો પર આ પ્રક્રિયા કરી શકાય? શું સમાન પરિણામ જ મળશે? ના, બધા પદાર્થ પર આ પ્રક્રિયા સમાન રીતે ના કરી શકાય. ઉપરાંત સમાન પરિણામો પણ મળે નહીં. ત્યાર પછી બાષ્પીભવનના મુદ્દા આવે છે. એમાં 65માંનો જવાબ ડી, બાષ્પીભવન. 66માંનો વિકલ્પ છે એ, બરાબર. ત્યાર પછી 67, એનો વિકલ્પ છે એ. ત્યાર પછી ખરા ખોટા, તો 68મું ખોટું, 69મું ખોટું, 70મું ખોટું અને 71મું સાચું. ત્યાર પછી ખાલી જગ્યા, 72માં ઠંડક પ્રસરવાની, 73માં બાષ્પીભવન અને 74માં ભેજની માત્રા. ત્યાર પછી 75મું છે બાષ્પશીલ પદાર્થનું એક ઉદાહરણ, પેટ્રોલ, એસિટોન, આલ્કોહોલ. બાષ્પીભવનની વ્યાખ્યા, ઉત્કલન બિંદુએ પહોંચ્યા વગર પ્રવાહીમાં ધીમે ધીમે વાયુમાં રૂપાંતર થવું. અને 77નો જવાબ છે ઘનીકરણ. ત્યાર પછી જોડકા આવે છે. મિત્રો, અહીંયા એક જોડકામાં જો બધામાં પેલું ઓપ્શન, કારણ કે અહીંયા થોડીક ભૂલ છે એટલે મારી રીતના મેં લખેલું છે. હવે સામે એવું છે કે સપાટીમાં ક્ષેત્રફળમાં વધારો થાય તો બાષ્પીભવનનો દર પણ વધે, બરાબર. હવે કઈ રીતનું તમને ઉદાહરણ આપું. શર્ટને આપણે સુકવીએ અને ચાદરને સુકવીએ તો ચાદરની ક્ષેત્રફળ વધુ એટલે બાષ્પીભવન વધુ થાય, તાપમાનમાં વધારો થાય.
તો તાપમાનમાં વધારો થાય તો પણ વરાળ વધુ પડે, બાષ્પીભવનનો દર વધે. પછી ભેજની માત્રા ઘટે તો પણ બાષ્પીભવન વધે અને પવનની ઝડપમાં વધારો થાય તો પણ બાષ્પીભવન વધે. એટલે મિત્રો, મારા મત અનુસાર અહીંયા બધામાં બાષ્પીભવનનો દર વધે છે, એટલે મેં પહેલાંનો જવાબ લખ્યો છે. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નના માગ્યા મુજબ ટૂંકમાં જવાબ લખો. જો કયા પાત્રમાં બાષ્પીભવન દર સૌથી વધારે છે? સી પાત્રમાં ખુલ્લી સપાટીનું ક્ષેત્રફળ વધારે હોય, સાથે ઉપર પંખો ફરે છે. બાષ્પીભવન દર ડી પાત્રમાં ઓછો હોય, કારણ કે બંધ પાત્ર હોવાથી બાષ્પીભવન દર ઓછો હોય. ત્યાર પછી 80મો પ્રશ્ન છે, એનો જવાબ છે ઉનાળાના દિવસોમાં મંથને નાયલોનના કપડાં અને હનીએ એ સૂત્રના કપડાં પહેરેલા છે. આ બેમાંથી કોણ વધારે આરામદાયક અનુભવશે, શા માટે? તેમનો જવાબ અહીંયા નીચે લખેલો છે. ત્યાર પછી 81મું છે, તમારે કોઈ પ્રસંગમાં હાજરી આપવા જવા માટે તમારો મનપસંદ શર્ટ પહેરવો છે, પણ તે ધોવાયા પછી હજી સુકાય નથી, તેને ઝડપથી સુકાવવા કેવા પ્રયત્ન કરશો? તો પંખા નીચે રાખવાનો, સુકાય તો, ન સુકાય તો આપણે હેર ડ્રાયર અથવા સોલાર ઇસ્ત્રી વડે સુકવશું. ત્યાર પછી પ્રશ્ન 7, નીચેના વિધાનો સમજાવો. એમાં એ બાષ્પીભવન એટલે કે ઠંડક ઉત્પન્ન કરે છે. ત્યાર પછીનો બી છે. ત્યાર પછી એમનો સી છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 9 વિષય વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીના પાઠ નંબર 1નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરો. બીજું કે મિત્રો, આ પાઠની તમારે પીડીએફ જોતી હોય તો અહીં આપણે વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે, એ ગ્રુપમાં જોઈન થવાથી તમને પીડીએફ પણ મળી શકશે.